Patan ના હારીજ માર્કેટ યાર્ડમાં ઇફકોવાળી થઈ. ભાજપ શાસિત માર્કેટ યાર્ડની ચૂંટણીમાં બળાપો. હારીજ માર્કેટ યાર્ડના ત્રણ ડિરેક્ટરોએ બળવો કર્યો. બળવો કરી વાઘજી ચૌધરીને ચેરમેન બનાવ્યા. ભાજપના મેન્ડેટનો અનાદર કરી સમર્થન આપ્યું. ભાજપનું મેન્ડેટ મેળવનાર બાપુ ચૌધરીને આઠ મત મળ્યા. મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી લડનારા વાઘજીભાઈ ચૌધરીને નવ મત મળ્યા. વાઘજી ચૌધરીને સમર્થન આપી ચેરમેન બનાવ્યા. મેન્ડેટના અનાદર અનાદર બાદ ભાજપે પગલાં પણ લીધા. વાઘજી ઠાકોર, રમેશજી મહેતા અને જીગરભાઈ સસ્પેન્ડ થયા છે. તો ભાજપે મેન્ડેટનો અનાદર કરવા બદલ સસ્પેન્ડ કર્યા.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હારીજના સભાપતિની બીજી ટર્મની ચૂંટણી યોજવામાં આવી. ચૂંટણી સમયે ઉમેદવારી તરીકે બે વ્યક્તિઓ, ચૌધરી બાપુભાઈ સવાભાઈ અને ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈએ ઉમેદવારી કરેલી. ઉમેદવારી બાદ કાઉન્ટ વોટિંગ કરાવતા ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈ કુલ નવ વોટ મેળવે છે અને ચૌધરી બાબુભાઈ સવાભાઈ કુલ આઠ વોટ મેળવેલ હોય, ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હારીજના સભાપતિની બીજી ટર્મની ચેરમેન તરીકે ચૂંટાયેલા જાહેર કરી છે.
એ મને ખૂબ નાનો માણસ છું પણ મેન્ડેટથી નવાઈ ગયો, એટલે પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. અને બીજા પણ સાથી મિત્રો જે સાત હતા એ બીજેપીના હતા, એ બધા સાથે રહ્યા. અને બીજા જે લોકો હતા એ વાઘજીભાઈ વિસાભાઈ કોંગ્રેસમાંથી આવેલા હતા, જે લોકો એ ફેર બળવો કરી ભાજપમાં આવ્યા હતા અને ભાજપમાંથી બળવો કરીને તે કોંગ્રેસમાં ફરીવાર બળવો કર્યો.
અને આજ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, જે ઇફકોની ચૂંટણીમાં થયું હતું એવું જ થયું પાટણના હારીજ માર્કેટ યાર્ડની ચૂંટણીમાં.
આ ધ્રુષા, જે પાટણનો હારીજ માર્કેટ યાર્ડમાં ઇફકો વાળી કહી શકાય, કારણ કે ઇફકોની ચૂંટણીમાં જે ભાજપના મેન્ડેટ વાળા વ્યક્તિ હારે છે, બિપિન ગોતા અને જયેશ રાદડિયાની જીત થઈ હતી, એ જ પરિસ્થિતિ ઉત્તર ગુજરાતના પાટણના હારીજ ભાજપ શાસિત માર્કેટ યાર્ડની ચૂંટણીમાં બળવો થયો હતો. ત્રણ ડિરેક્ટર બળવો કરી અને જે અન્ય ઉમેદવાર ઉભા હતા વાઘજીભાઈ ચૌધરીને ચેરમેન બનાવે છે. ભાજપના મેન્ડેટનો અનાદરથી સત્તાવાર ઉમેદવારને બદલે વાઘજીભાઈ ચૌધરીને ટેકો આપ્યો હતો. જો કે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ જે છે એમણે નવા બનેલા ચેરમેન વાઘજીભાઈ ઠાકોર, રમેશજી તથા મહેતા જીગરભાઈને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. પણ સરકારી જગતમાં ઇફકોની ચૂંટણી પછી મેન્ડેટવાળાની હારનો સિલસિલો સતત ચાલુ છે અને એનું પુનરાવર્તન થતું રહે છે. અને એમાં પાટણ હારીજ માર્કેટ યાર્ડમાં ભાજપ શાસિત માર્કેટ યાર્ડ છે અને એમાં જે મેન્ડેટ આપ્યું હતું એ વ્યક્તિની હાર થઈ છે અને સામેવાળી વ્યક્તિની એક મતથી વિજય થયો છે અને ત્રણ ડિરેક્ટરે બળવો કર્યો હતો. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.